હાલો, ચા તો ઉકળી ગયો. આ તો હજી ઉઠ્યા જ નહીં. બાપાને ચા નહીં નહીં જવાનું. ખેતરમાં હવારના 5 વાગ્યાના પાણી વાળવા જાય તો નવાનું ઊંઘી રહું છે. ખેતરમાં પાણી કોણ મારો ભા વાળવા આવશે અહીંથી? એના બાપો જ્યાંથી એને ખબર નહીં પડતી. 7 વાગ્યા સુધી ખાટલા ઊંઘી રહું છે. ઉઠાડું નાખું. હાલો, હવારના 7 વાગ્યા હજી તો ઊંઘી રહી, ખબર તો પડતી જ નહીં. બાપાને ચાલે નહીં જવાનું, ખબર નહીં પડતી. બાપા ચા લઈને જવાનું બોથા હમુથી ખબર નહીં પડતી.
હું થયું? હું થયું કે છે? શું થયું?
તમારા બાપા હવારે 5 વાગ્યા પાણી વાળવા જાય, નાસ્તો લઈને જવાનું, ખબર નહીં પડતી. હવારે 8 વાગ્યા સુધી ઊંઘી રહો છો.
જાઉં છું પણ, જાઉં છું પણ તું મપોલા કોણ મોટું ફોન કેમ તારું માં?
અમે તમારું ફૂટી જાય. 8 વાગ્યા સુધી ઊંઘી રહું છું. એ મેલો, ખબર પડે.
જાઉં છું, ચાલો બોલતા.
હા, ઉકળી ગયો છો.
ચા મૂકી જો.
ઓહો,
હા, લાય મૂકી જાઉં.
છન્ના ઊંઘી રહ્યા છો 7 વાગ્યા હવારના, ખબર નહીં પડતી.
ખતરનાક બેરી મારી છે, માથા ભારે બેરી મારી. મો તો ભય નક્કી દીધો ખાટલો મથી ઊંઘ આવી હતી, ઊંઘ આવી હતી તાના ખાટલામાંથી મને ભય નક્કી દીધો તાના. જઉં છું, જવા દે નકા ભાઈ. વિલન છે, વિલન છે ભાઈ. મારા પાછી લાહે જેવ લાહે જલ્દી યાર. ચા
તે હેડો ગોમ.
લાહે ચા ભાઈ.
હા, ચાલે વાજી આયા નહીં. તો જા, ચા નહીં લઈ જવાનો.
બોલીએ, ચા મૂકી દીધો.
એ ચા મુકાઈ ગયો છે. જો, એ ચા પડ્યો અને રકેબી પડી. બાપો તમારી વાટ જોતા હોય. ખબર નહીં પડતી. 7 વાગ્યા સુધી ઊંઘી રહ્યો છો.
પણ હું તો કરું આ બધું મેકી દે ફોન ફોન.
સોના ચાલે જતા હોય, જો ને મગજમારી કર્યા વગર.
રોપી દઈ બેડું પડી તો જબરજસ્ત બેડું પડી તને કોક પા મારે કા હા બહાર મારા તો પડી કોઈ નહીં, કોઈ નહીં.
હું કીધું? હા, ચાલે જવા વાળા સોના, બાપા તમારી વાટ જોવું છે.
હા, લે માવો તારું.
હા, જો કે બાપો વાટ જોતા હોય, ખબર નહીં પડતી.
જવું છે પણ
વાળી વાળી નોય આવો છો.
થોડી બપોરા કહું છું નકર ફરી
वरना तेरे को डर नहीं लगता।
આમ જતા હોય તો જો,
વળી આમ. શું કહે તું? શું કહે તું?
બાપો તમારી વાટ જોઉં છું. હું તો કોઈ નહીં કહું, બાપો કુર્ચી તમે બરોબર ના.
ફોન પણ આ બધું ફોન મૂકી દે કહું છું તારા.
હારું મૂકો, તમે ચા લઈ તો જો.
તમારા ખતરનાક બેડું પડ્યું છે તને કોમ બોમ બધું મારા કરવું પડે. જવા દે હેતમ, જવા દે નકર પા બોથી પા બાબુ પા તારે લે હું આવે હો, જઈને આવું.
હારું જો પણ.
ના ના રે રે ભાઈ, ના ના રે રે ભાઈ, ના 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 તા તા તા.
ભાઈ, તું જાવ તું ગાડી હમે જુઓ કાઠું પડે છે.
હા, બોલ બોલ કે આ હું એમાં હેતમ જતો હતો ચાલે બાપુ ઓલી હા ના.
અને લગન કર મોઢા બોલતા ખવડાતું નહીં.
અરે આ મું ભૂલી ગયો, કોમો કોમો ભૂલી ગયો. તાર મોં તો ખાવાનું. હા, તાર હે કોઈ નહીં, આપણે હું તને મોકલાવું હો, કાલે મોકલાવું, મોં મોકલાવું, પેકિંગ મોકલાવું તાર.
હેડો ભૂલી જવાય છો. તો મોકલાજે પાછો જલ્દી, ભૂલી ના જાવ પાછો એકન જઈ.
હા, જલ્દી જલ્દી મોકલાય. ના બોલું, મારા બુનને હું ભૂલી જાઉં? ના બોલા આ તો
હવે બંધ થાય તો ભૂલી જાવ, ખબર ના પડે.
તા ડોમો થા, આ તો ભૂલતો બુન ના. હે તમે નેબે જવાનું બંધ કરી ભરવાનું
ને હવે ના મમ્મીને આ માની નીકળી છે ને હાલ વૈકણ.
તા બરાબર. હે તા બે તા હો, હું તને જઉં તાન. મારા મારા હેતમ ના બાપો તો કઈ બે જાય.
અને ભૂલી ના જાવ પાછો, મોકલાજે ગયા,
રાતે મોકલાવું, પેકી મોકલાવું, મોહન પેકી મોકલાવું.
ભૂલી ના જાવ પાછો.
હા
અલે આ પતંગ આવ્યો, પતંગ આવ્યો લે.
શું થયું નરેશભાઈ?
ભાભી, પતંગ આવ્યો.
શું થયું?
હા, પતંગ લૂંટવા આવ્યો તો પતંગ શીખર શું જો શીખર.
એટલે છોકરા પકડી પાડી, તમારે પકડવા તા હું.
હા, પતંગ લઈને લૂંટો, પણ હું કહું તમને, તમને પતંગ પતંગ લઈ આલે કે ના લઈ આલે?
હા, ના
શેમ એવું છે?
શિખર એક હાલ હવારના હેતમ જ્યાં હજી ઘેર વળ્યા નહીં.
અમે તો જોરદાર પતંગ લઈ આલે, તમે પતંગ નહીં લઈ આલે, આવું ચાલો?
હા તો બપોરે જ લઈને જાઉં તમારા ભાઈનું.
હા હા,
મને પતંગ નહીં લઈ આલે હજી.
પતંગ તો કે લઈ આલો, કે ના પતંગ ના લઈ આલો તો ખાવાય ના આલવાનું.
નહીં આલું આ તો અમૂલ દીએ.
હા
અરે હજી તો રોધવા બાકી તો લુગડો ધોવા બેસી જઈ હતી.
હા, બરાબર છે, એવું જ કરવાનું. આવું ને કે પેલા કે વડનગર હેડો, કે મને પતંગ લઈ આલો પેલા.
એવું જ કરવું પડશે, પતંગ લેવા લઈ જવા પડશે પેલા.
હા હા હા, લેવા હું જોતા બેહો હો.
હાર મને પતંગ લઈ આલે નહીં. અમારે નહીં જો આલુ બબુડો પડી ગયો. જા હવારના હેતમ ખબર તો પડતી નહીં ઘેર વળવાની. તો હવામાં કરતા તા કરતા તો હજુ તો આયા નહીં ઘેર પાછા. હું લુગડા ધોઈ રહી.
હા.
છે જતા હેતમ
અરે તો કઈ બે હતો, હેતમ બે હતો એટલે વાત થઈ મારે.
સગા બે હા તું સાલી પાછું ખબર હતું.
અરે વાહ, પેલો મારે પેલો યાર મારે ભાઈ બનાવે ભાઈ બે હતો બે જણા.
એ ભાઈ બંની માસી લે પકડ ના વાળવા કરો.
કોણ આલી?
પકડ તમે વાળો
હા લે વાહ, નકો લખી દે બધું તાર બાબુ.
મારો તે વાળજો.
એટલે હું કરું કોણ કોણ આ બધું તાર.
હા તો હું લે જતા હેતમ વાળો ના નહીં રો રો દિયો નહીં વાળો કરો પેલા તારું રોતા. અરે પતંગ લેવા લઈ જવા અહીં તમને પતંગ
હા, લાવીએ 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 હો.
લાઈએ નહીં બપોર એટલે આ દાદા
અમે જઈએ ખોટા જઈએ, 5 વાગે જઈએ, 5 વાગે.
બે વાર નહીં આ વાળો કરો ને મેલો એક.
વાદળ છું વાદળ તારે ખતરનાક બેરું મળી છે. માથા પાડે મારો બેલા ફાઈ નાખે છે.
શું બોલ્યા?
કોઈના કોઈના ટોપ મળી, ટોપ મળી હે તાર વાદો વાદો હો.
વાળો કરો પેલા જતા વાળોના બાપા અંગાતે.
ઓના પાઉ હે લઈ હે ઓડે જઈએ છે તાર જાઉં આવે.
હા હાડો.
હા, ખતરનાક બેલું મારી છે, પાવાવાળું બેલું. અને વિડીયો તમારે ગમે તો લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો ને કોમેન્ટ કરો, જોરદાર કોમેન્ટ કરો. તારા બીજો ભાગ લાવું છું ચંદન.